અમરેલી બોર્ડ પરીક્ષા શાંતિમય વાતાવરણમાં શરૂ કરવામાં આવી. જિલ્લા કલેક્ટર અજય દાહિયા અને જિલ્લા શિક્ષણ અધિકારીએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી મોઢું મીઠું કરાવ્યું. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સમગ્ર ગુજરાતમાં આજે ધોરણ બાર અને દસના કુલ પંદર લાખ વિદ્યાર્થીઓની બોર્ડ પરીક્ષા શરૂ થઈ છે, ત્યારે આજે પ્રથમ દિવસે ધોરણ બારના વિદ્યાર્થીઓને જિલ્લા કલેક્ટર અજય દાહિયા અને જિલ્લા શિક્ષણ અધિકારીએ કમાણી ફોરવર્ડ સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે વિદ્યાર્થીઓમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. સાથે કમાણી ફોરવર્ડ હાઈસ્કૂલના આચાર્ય મનીષભાઈ સિદ્ધપુરા, શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી વગેરે અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
માનું જે આજે એક્ઝામ છે, પહેલો દિવસ છે, શું કહેશો, કેવી શુભેચ્છા?
આજે પરીક્ષાનો પ્રથમ દિવસ છે. સવારે એક સેશન પૂર્ણ થઈ ગયું છે. અમરેલી જિલ્લામાં શું ખૂબ શાંતિપૂર્ણ રીતે કોઈપણ બનાવ બન્યા વગર પહેલું સેશન આપણું પૂર્ણ થયું છે. તમામ તૈયારીઓ ખૂબ સારી રીતે થયેલી છે અને અત્યારે હું કલેક્ટર સાહેબની સાથે ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓને સ્વાગત કરવા અને શુભેચ્છા આપવા આવ્યો છું. વિદ્યાર્થીઓ ખૂબ ખુશ હતા, ખૂબ આનંદ સાથે પરીક્ષાઓ આપે છે અને નિર્વિઘ્ને અમે આ પરીક્ષા વિદ્યાર્થીઓના આનંદ અને ઉત્સાહ સાથે પૂર્ણ કરશું એવી બધાને શુભેચ્છા આપીએ છીએ.
પરીક્ષાનો માહોલ છે, બારમાના એક પરીક્ષા છે અને પહેલો દિવસ છે, શું કહેશો?
અ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની દસમા અને બાર ધોરણની જે પરીક્ષાઓ આજથી શરૂ થઈ છે, એમાં જિલ્લા વહીવટીતંત્રની